રામાયણ એ જીવતા શીખવાડે છે સાહેબ, કેમ જીવન જીવવું, ભાઈ ભાઈઓનો પ્રેમ કેવો હોય, બાપ દીકરાનો પ્રેમ કેવો હોય, સાસુ અને વહુનો પ્રેમ કેવો હોય, રાજા અને પ્રજા વચ્ચે પ્રેમ કેવો હોય, પતિ અને પત્નીનો પ્રેમ કેવો હોય, આ બધા જ પાસાઓ રામચરિત માનસમાં વણી લીધા છે. એક આદર્શ યુવાન કેવો હોવો જોઈએ એ ભગવાન રામના જીવનમાંથી આપણે શીખી શકીએ. એક ભરતનું પાત્ર ખાલી તમે એક બાજુ લઈ લો ને, અને એના ઉપર તમે થોડુંક આમ વિચારો તો કેવો પ્રેમ હતો ભાઈએ ભાઈઓને દાદા. જે કૈકેયીના દીકરા ભરતની સામે અયોધ્યાની સમ્રાટ ગાદી ગઈ, સમ્રાટ, જે ગાદી માટે એવું કહેવાય છે કે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેવો જેની આશા કરે, પણ ભાઈઓ વિના ભેકાર આજ કડવું લાગે કાગડા. આવો દરબાર. રામાયણમાં લખ્યું છે કે ત્રિભુવન તીની કાલ જગમાહી અને ભૂરી ભાગ દશરથ સમનાહી. આવો એક સમ્રાટ ચક્રવર્તી રાજા અને એનું એ અયોધ્યાનું રાજ્ય. અરે કહેવાય છે કે ઇન્દ્ર જેવો ઇન્દ્ર પણ એમ કહેતો કે હે ભગવાન, અયોધ્યાના શણગાર આગળ, અયોધ્યાની શોભા આગળ અને અયોધ્યાની સંપત્તિ આગળ મારા સ્વર્ગનું સુખ એક તણખલા જેવું છે. આવું રાજ્ય. હવે એવી એક મહાન ગાદી જ્યારે ભરતની પાસે ગઈ તો ભરતજી અસ્વીકૃત કરે છે, મારે આ ગાદી ન જોઈએ. પોતાના ગુરુના પગમાં પડી ગયા, ગુરુદેવ તમે આ શું કહો છો? અને રામાયણમાં ત્યાગનો મહિમા છે. એક હરીફાઈ થતી સાહેબ, જેઠવા સાહેબ, કે કોણ કેટલું ત્યાગે એની હરીફાઈ રામાયણ કાળમાં હતી, અને આજે કોણે કેટલું ભેગું કર્યું એની હરીફાઈઓ છે. ઓલા આ ટીવી લીધું તો હું એનાથી મોટું ભારે લાવું, ઓલા આવી ગાડી લીધી કે લે એ પાડોશી એવી લીધી તો હું એનાથી મોટી લાવું. આ હરીફાઈ છે, સ્ટેટસ જાળવવાની, ઊંચું બતાવવાની. રામાયણમાં ત્યાગની હરીફાઈઓ હતી, અને જેમાં તારું તારું આવ્યું ને એનું નામ જ રામાયણ, અને જેમાં મારું મારું આવ્યું એનું નામ મહાભારત. ત્યાગ, કોણે કેટલું ત્યાગ્યું એની હરીફાઈઓ રામાયણમાં તમે જુઓ.
એ ભરતજીને આ રાજગાદી મળે એ ગમ્યું નહીં. ગુરુદેવના ચરણમાં પડીને કહે કે વશિષ્ઠ ભગવાન, તમે મારા ગુરુ છો, હું તમારો શિષ્ય છું. શિષ્યએ કોઈ દિવસ ગુરુની સામે ઊંચા અવાજે બોલાય નહીં. અમર્યાદા થતી હોય તો માફ કરજો, મર્યાદા તૂટે. પણ ગુરુદેવ, આપ કહો છો કે આ ગાદી ઉપર હું બેસું, તો તમે જ વિચારો કે કઈ કઈનો કુટિલ કપટી પાપી ભરત આ રાજગાદીને લાયક છે ખરો? હું તો કેટલો પાપી માણસ છું. ભરત કહે કે આ એક ભરત માટે મારી માં જાનકી, મારો ભાઈ રામ અને મારો નાનો ભાઈ લક્ષ્મણ વનોવન ભટકતા થઈ ગયા. એવા આ ભરત, એને તો હું પાપી માનું છું. અને ગુરુદેવ, આવો પાપી માણસ આ અયોધ્યાની ગાદી ઉપર બેસે તો ગુરુદેવ, આ અયોધ્યાની પવિત્ર ગાદીને કલંક લાગે, આ ગાદી રસાતાળમાં જતી રહે. વશિષ્ઠ ભગવાન કહે કે તારા પિતા છેલ્લો શ્વાસ લેતા હતા ત્યારે મને એટલું કહેતા ગયા કે મારા પુત્ર ભરતને મોસાળમાંથી તેડાવીને એને અયોધ્યાની રાજગાદી સમર્પિત કરી દેજો. તો બેટા, તારી માં કઈ કઈ બે વચન માગ્યા દશરથજી પાસે. એમાં પહેલું વચન હતું ભરતને ગાદી અને બીજું વચન હતું રામને વનવાસ. તો હવે ગુરુદેવ, તમે જ તમારા મોઢે બોલ્યા તો નિર્ણય તમારે કરવાનો, હું તમારી ઉપર બધું છોડું. હમણાં જ તમે બોલ્યા કે કઈ કઈ જીએ દશરથજી પાસે બે વરદાન માંગ્યા. એમાં પહેલું વરદાન શું હતું ગુરુદેવ? કે ભરત માટે ગાદી. અયોધ્યાવાસીઓ સાંભળો છો ને બરાબર? કે હા, મને ન્યાય આપજો. કારણ કે કોઈ માણસને વીછી કરડે અને પછી ઉપરથી એને ઝેર પાવામાં આવે, એમાં એને ગ્રહ નડે અને પછી એને શરાબ પાન કરાવવામાં આવે, તો પછી એ માણસની કેવી દશા થાય? ભરત કહે એવી હાલત આજ મારી થઈ છે, મારે ન્યાય જોઈએ. કૈકેયીજીનું પહેલું વરદાન હતું ભરતને રાજગાદી અને બીજું વરદાન હતું રામને વનવાસ. તો ગુરુદેવ, આ વચન તૂટી ગયા છે, વચનમાં ક્રમભેદ થઈ ગયો છે. પેલું વચન હતું મને રાજગાદી, તો પેલા મને મસાળેથી બોલાવી અયોધ્યામાં લાવવો હતો, પેલા મને રાજગાદીએ બેસાડવો હતો, મને તિલક કરવું હતું. અને ગુરુદેવ સાંભળી લો, એકવાર આ કૈકેયીનો દીકરો ભરત આ રાજગાદી ઉપર બેસી જાય પછી અયોધ્યામાં કોની તાકાત છે કે મારા રામને વનમાં મોકલી શકે? પણ ગુરુદેવ, હવે ક્રમ તૂટી ગયો છે, એટલે હવે હું આ ગાદી નહીં સ્વીકારું. અરે તારા પિતાની આજ્ઞાનું પાલન નહીં કર. બોલે મારા પિતાના માલિકીની ક્યાં આ ગાદી હતી?
તે હું પાલન કરું. મારા પિતા દશરથની એના પિતાએ આપેલી, એના પિતાને એના પિતાએ, એના પિતાએ, એના પિતાએ. આમ આ તો યુગોથી સૂર્યવંશીની આ રાજગાદી છે, રઘુકુળની. કોઈની માલિકીની આ ગાદી નથી. આનો મૂળ માલિક તો મારો રામ છે, મારો હરિ છે. અને ગુરુદેવ, હવે આ ગાદી ઉપર જો હરીફાઈઓ શરૂ થઈ હોય અને ઝઘડાઓ શરૂ થયા હોય ને, તો આ ગાદીને હું મારા માથા ઉપર લઈ અને જ્યાં મારો રામ હશે ત્યાં જઈશ અને મારા રામના ચરણમાં અયોધ્યાની સમ્રાટ ગાદી હું મૂકી દઈશ અને મારો રામ જે આજ્ઞા કરશે એને હું શિરોધાર્ય કરીશ. આ પ્રેમ રામાયણનો ભાઈએ ભાઈઓનો કેટલો ત્યાગી. અને પછી તમે રામાયણ સાંભળી હશે તો તમને ખબર હશે કે ભરત દળતો દળતો પગમાં કાંટા વાગે, કાંકરા વાગે, ફરફોલા પડી ગયા. અને અયોધ્યાથી નીકળેલો એ ભરત અનેક યાતનાઓ, અનેક દુઃખો સહન કરતા કરતા ચિત્રકૂટ પહોંચ્યા ને ત્યાં તો ભરતજી અડધા થઈ ગયેલા. કેવો ભાઈએ ભાઈઓનો પ્રેમ હશે. જલકા જલકત પાયન કૈસે પંકજ કોસ ઓસ તનુ જૈસે. જલકા એટલે ફરફોલા. ભરતજીના પગમાં એવા ફરફોલા પડી ગયેલા કે આમ હાલી ન શકાય. 5 ડગલા ચાલે ને વળી આલોટે, 5 ડગલા ચાલે ને વળી આલોટે. એ ભરતે ભગવાન રામને આ ગાદી, આ રામાયણ છે સાહેબ. અને આજે કેટલા ભાઈઓ એક ભાઈ માટે ત્યાગે, કેટલાય ત્યાગ્યું. આજે જોઈએ સાંભળીએ તો થોડું દુઃખ થાય કે ખેતરના શેઢા માટે થઈ અને ભાઈએ ભાઈઓની વચ્ચે ઝઘડો થયો. અને ઝઘડો એટલો બધો મોટું રૂપ લઈ લીધું કે એક ભાઈએ પોતાના સગા ભાઈનું ખૂન કરી નાખ્યું. એક કાચની બરણી માટે થઈ અને ભાઈએ ભાઈઓ વચ્ચે ઝઘડાઓ થાય અને ભાઈએ ભાઈઓ કોર્ટે ચડે. કેવું દુઃખ થાય સાંભળીએ ત્યારે. એટલે આનો અર્થ એ થાય કે આપણને ભાઈ કરતા સંપત્તિ વધારે પ્રિય છે. કદાચ રૂપિયા તો રળતા મળશે, જમીન જાયદાદ એ બધું તો કદાચ કમાઈશું તો ખરીદી શકશું, પણ એકવાર ભાઈનો પ્રેમ તૂટી ગયો તો ફરીવાર એ ભાઈ પાછો નહીં મળે સાહેબ. ગમે એમ થઈ જાય પણ ભાઈઓ એક થઈને રહેજો. એકતા તમારા પરિવારની કોઈ દિવસ તૂટવા ન દેતા. જો સમાજની અને પરિવારની એકતા તૂટશે ને તો બીજા લે ભાગુ તત્વો એનો ગેરફાયદો ઉઠાવી અને તમને હેરાન કરી નાખશે. ભાઈએ ભાઈઓ એક બનીને રહેજો સાહેબ. હવે ભાઈઓ ભેળા હારા. બધા જમજો સાથે, રહેજો સાથે, વાતો સાથે કરજો.
શિવરંજની કા ભજન.